જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorath ni annpurna kitchen, તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું દાળ ભાતની. આપણે રોજે ઘરમાં દાળ ભાત બનતા જ હોય છે, પણ કંઈક અલગથી. ચાલો પહેલાં આપણે સૌથી પહેલાં દાળ ભાતની રેસીપી જોઈ લઈએ. હાલો, આજે આપણે દાળ ભાતની રેસીપી બનાવવા માટે જોઈ લ્યો, આપણે છે ને ચાર સભ્યના આજે આપણે દાળ ભાત બનાવવાના છે. તો એ પ્રમાણે આપણે ચોખા લઈ લીધા છે. ચોખા તમે કોઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. આ ચોખાને આપણે સરસથી પહેલાં ધોઈ લેવાના છે અને એક કલાક આગળ આપણે પલાળી દેવાના છે. તો ચાલો આપણે છે ને પહેલાં તે પ્રોસેસ કરી નાખી, જેથી ઝડપથી આપણા ભાત તૈયાર થઈ જાય. એટલે એક કલાક પહેલાં પલાળી દો ને એટલે સરસથી થઈ જાય. તો ચાલો આપણે પહેલાં છે ને ધોઈ અને પલાળી દઈએ. તો ચાલો આજે આપણે છે ને દાળ ભાત બનાવવાના છે. તો આપણે તમને ચોખા બતાવી દીધા કેટલા લીધા છે તે, અને આપણે દાળ લેવાની છે જે આપણે ચાર સભ્યના અત્યારે બનાવીએ છીએ દાળ ભાત. તો આપણે તુવેરની દાળ છે ને એટલી લઈ લીધી છે, આશરે તમારા સભ્યો પ્રમાણે લેવાની છે. તો ચાલો હવે આપણે આગળનું બતાવી દઈએ. ત્યાર પછી આપણે દાળ વઘારવા માટે જોઈ લ્યો, આ પાંચથી છ ચમચી જેટલું તેલ લીધું છે, કેમ કે દાળ વઘારવા માટે એટલું તેલ બરોબર છે, તેથી એટલું તેલ લઈ લીધું છે. ત્યાર પછી આપણે ખડા મસાલા લીધા છે, જેમાં છે આપણે બે બાદિયા લીધા છે, આપણે સાતથી આઠ લવિંગ લીધા છે, આપણે બે તમાલપત્ર લીધા છે અને ચારથી પાંચ આપણે સુકેલા મરચાં લીધા છે, જે આપણે દાળ વઘારમાં એડ કરવાનું છે. ત્યાર પછી આપણે બે ટમેટાં લીધા છે, જે ટમેટાને આપણે કટકી કરીને આપણે દાળ બફાઈ જાય એટલે તરત એમાં એડ કરવાના છે ને ત્યાર પછી આપણે બ્લેન્ડર મારવાનું છે. બે ટમેટાં લીધા છે. ત્યાર પછી આપણે છે ને બે મરચાં લીધા છે આ રીતે, કેમ કે મરચાંની પણ કટકી કરવાની છે, તેને પણ આપણે છે ને એવી રીતના એડ કરવાની છે. આપણે બ્લેન્ડર પીસ્યા પહેલાં આપણે આ બધો મસાલાને એડ કરવાનો છે. ત્યાર પછી આપણે જોઈ લો આદું છે ને તેને પણ આપણે એ જ રીતે ખમણીને તેમાં એડ કરી દેવાનું છે ને ત્યાર પછી આપણે બ્લેન્ડર એડ મારવાનું છે તેમાં. ત્યાર પછી આપણે એક લીંબુ લીધું છે, લીંબુનો રસ તમે તમારા સ્વાદ અનુસાર એમાં નાખી શકો છો. ત્યાર પછી આપણે ખાંડ લીધી છે, તમે એમાં ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને ખાંડનો પણ કરી શકો છો, એ તમારે જે કરવું હોય તે કરી શકો છો. પણ તેમાં તમારે કઈ રીતે કરવું ને તે તમારે સ્વાદ અનુસાર કરવાનો છે, કેમ કે જો તમારા ઘરમાં કોઈ ગળ્યું વધારે ખાતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. અત્યારે આપણે ત્રણથી ચાર ચમચી ખાંડ લઈ લીધી છે. ત્યાર પછી આપણે બે ચમચી રાઈ મેથીના દાણા લીધા છે, જે આપણે દાળના વઘાર માટે.
ત્યાર પછી આપણે મીઠો લીમડો લીધો છે, તેને પણ આપણે છે ને બ્લેન્ડર જે માયરા પહેલાં આપણે દાળમાં નાખીને પછી તમે બ્લેન્ડરથી પીસો ને તો તમારી દાળ એકદમ સરસથી લીમડામાં પણ એનો સ્વાદ આવી જાય છે, સરસથી એમાં થાય છે. ત્યાર પછી આપણે બે ચમચી આખું જીરું લેવાનું છે દાળમાં વઘારમાં એડ માટે. ત્યાર પછી આપણે બે ચમચી હળદર લેવાની છે દાળમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે ચારથી પાંચ ચમચી લાલ મરચું પાવડર લીધું છે, તેને પણ આપણે દાળમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર લીધો છે, તેને પણ આપણે દાળમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે એક ચમચી હિંગ લીધી છે, તેને પણ આપણે દાળમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લીધું છે, તેમાં તમારી રીતે તમે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યાર પછી આપણે પાણી લીધું છે, એમાં તમારે તમારી રીતે ઉમેરો કરી શકો છો, જેમ કે આપણી દાળ બફાઈ જાય ને જો જરૂર પડે તો તમે પાણીનો ઉપયોગ તેમાં કરી શકો છો. ચાલો તો આપણે ટમેટું લીધું છે, મરચું લીધું છે, જે આપણે આદું લીધું છે અને આપણે જોઈ લો આ સુકેલા ટોપરાનું ખમણ છે, તેને આપણે લીંબુનો રસ પણ આમાં એડ કરી દીધો છે, આપણે નિમક પણ એડ કરી દીધું છે, બધો મસાલો આપણે આની અંદર એડ કરી દીધો છે. તો આને હવે આપણે છે ને દાળ બફાઈ જાય ને તરત એમાં એડ કરીને ત્યાર પછી બ્લેન્ડર મારવાનું છે, એટલે આ બધી વસ્તુનો સ્વાદ આપણે એમાં ભળી જાય તે માટે જોઈ લો આપણે બધું એકસાથે મિક્સ કરી દીધું છે. ચાલો આપણે જોઈ લઈએ આપણી દાળ બફાઈ ગઈ કે નહીં, ત્યાર પછી તેમાં એડ કરીને આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. જોઈ લો આપણે આમાં ભાત બાફવા માટે આપણે જોઈ લો આપણે જોઈતા પૂરતું એમાં, કેમ કે જો વધારે ભાત હોય તો તમારે પાણી વધારે લેવાનું છે, ઓછા હોય તો ઓછું લેવાનું છે. આપણે અત્યારે એટલું મૂકી દીધું છે, એને ખૂબ ઉકળવા દેવાનું છે. ત્યાર પછી આપણે ભાત એડ કરવાના છે, એટલે સરસથી ઝડપથી બફાઈ જાય, કેમ કે આપણે એક કલાક પહેલાં ભાત પલળવા મૂકી દીધા છે. અને આમાં આપણે જો સિક્રેટ વસ્તુ નાખવાની છે જેનાથી તમારો ભાત એકદમ સરસથી છૂટો છૂટો થશે. જોઈ લો આપણું પાણી ઉકળે છે ને એમાં આપણે જો લીંબુનો રસ, જો આપણે ભાત બાફવામાં છે ને લીંબુનો રસ થોડોક એડ કરીએ અને થોડુંક આપણે નિમક એડ કરીને એટલે એકદમ સરસથી આપણો ભાત મોકરા મોકરા સરસથી આપણો ભાત થશે, છૂટા છૂટા ભાત થાય. જો પાણી ઉકળતું હોય ને ત્યારે આપણે આને એડ કરી દેવાનું છે અને હજુ આપણે પાણી ઉકળવા દેવાનું છે. ત્યાર પછી જે આપણે પલાળેલા ભાત છે ને તેને એડ કરવાના છે. તો ખાસ કરીને તમે આ લીંબુ અને નિમક નાખી દેજો એટલે સરસથી ભાત બનશે. જોઈ લો આપણા ભાત પલળી ગયા છે ને હવે આપણે બધું પાણી એમાંથી બહાર કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે એને ઓરી દેવાના છે. જોઈ લો આપણી પાણી એકદમ સરસથી ઉકળી ગયું છે. ત્યાર પછી આપણે પાણી કાઢી લીધું છે. આપણે જે ચોખા પલાળ્યા હતા ને તેમાં આ રીતે જોઈ લો આપણે એમાં બાફવા નાખી દેવાના છે. આ રીતે સરસથી જો આ રીતે આપણે એવી રીતના છે ને લીંબુ અને નિમક નાખવાનું એટલે સરસથી આપણા ભાત છૂટા છૂટા થશે. જો ચાલો હવે આપણે બધા ભાત આમાં આવી રીતે એડ કરી દઈએ. જોઈએ આપણી દાળ સરસથી બફાઈ ગઈ છે આ રીતે એકદમ સરસથી આપણી દાળ જો આ રીતે બફાઈ ગઈ છે. ત્યાર પછી આપણે છે ને જે આ મસાલો છે ને તે એડ કરશું બધો. તે આપણે જે મેં કીધું છે એ પ્રમાણે બધો આમાં લીધેલો છે તેને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે છે ને આમાં બ્લેન્ડર મારી દઈશું એટલે એકદમ સરસથી આપણી તુવેરની દાળ ક્રશ થઈ જાય. જોઈએ આપણે બધી વસ્તુ આમાં એડ કરી દીધી છે. નિમક, લીંબુનો રસ, ત્યાર પછી હળદર, ત્યાર પછી ટમેટું, મરચું, આદું એ બધું તુવેરની દાળ બફાઈ ગઈ છે તેમાં એડ કરી દીધું છે. અને હવે છે ને આપણે આને બ્લેન્ડર ફેરવી દઈશું. ચાલો જોઈએ આપણે ખાંડ પણ આમાં જ એડ કરી દઈએ છીએ. ત્યાર પછી બ્લેન્ડર મારીએ છીએ આપણે. એકદમ સરસથી આ રીતે બનાવશો ને તો દાળ તમારી સરસ થાય. ચાલો આપણે બધી વસ્તુ એડ કરી દીધી છે. હવે આપણે એને બ્લેન્ડર ફેરવી દઈશું. જોઈ લો હવે આપણું બ્લેન્ડર ફેરવવાનું છે આ રીતે. તો સરસથી આપણે એકદમ આને ક્રશ કરી લેવાનું છે. બધી વસ્તુ આપણે એડ કરી દીધી, એનો બધો મસાલો આમાં નાખીને એટલે એકદમ સરસથી સ્વાદ આવે છે. ચાલો હવે આપણે આને ફેરવી લઈએ. જોઈએ આપણે હવે આમાં મીઠો લીમડો એડ કરવાનો છે આ રીતે. ત્યાર પછી આપણે એને ઉકળવા મૂકવાની છે. ત્યાર પછી વઘાર થઈને એ આમાં એડ કરવાનો છે. એકદમ સરસથી આપણે તુવેરની દાળ, દાળ ભાત સાથેની દાળ સરસથી તૈયાર થઈ જશે. જોઈ લો આપણા ભાત સરસથી ઉકળે છે, હજુ બફાય છે આપણા ભાત આ રીતે. જોઈ લો આપણા ભાત બફાઈ ગયા છે ને હવે આપણે એને આવી રીતના આપણે ભાત્યું હોય કે કોઈ વસ્તુ હોય ને એવી રીતના તેમાં એડ કરી દેવાના છે. જો આ રીતે સરસથી નીચે બધું પાણી, વાસણ રાખો ને એટલે નીચે બધું પાણી એમાં ભેગું થઈ જાય. જોઈ લો આપણા સરસથીના છૂટા છૂટા ભાત આપણા તૈયાર થઈ ગયા છે. આ રીતે જોઈ લો એકદમ મોકરા ભાત થાય છે છૂટા. તમે છે ને એમાં લીંબુ અને નિમક એડ કરો ને આપણે જ્યારે બફાતા હોય ત્યારે તે આવી રીતે કરે એટલે એકદમ સરસથી છૂટા ભાત થશે. એટલે આપણા અત્યારે ભાત આ જો બફાઈ ગયા છે. હવે આપણે રહી છે દાળની વઘાર કરવાનો. જોઈએ આપણે સૌ પ્રથમ હવે દાળ વઘારવાની છે. આપણે બધું ટમેટું, પછી મરચું, આદુ, અમુક વસ્તુ બધું તમને પહેલાં બતાવી દીધું છે, એડ કરી દીધું છે, ખાંડ, લીંબુ બધું. હવે દાળ વઘારમાં અમે શું શું એડ કરીએ છીએ ને તમે ખાસ જોજો, કેમ કે મમ્મીની દાળ એકદમ સરસથી વખણાય છે. એટલે તમે આ રીતે કરશો ને એટલે તમારી દાળ પણ આ રીતે બનશે. ચાલો સૌ પ્રથમ છે ને મમ્મીએ જો ખડા મસાલા એડ કર્યા છે, એમાં તજ છે, બાદિયા છે, લવિંગ છે, જોઈ એટલું બધું એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે એમાં સુકેલા મરચાં જોઈ લો, ત્યાર પછી તમાલપત્ર એડ કર્યા છે તેમાં. ત્યાર પછી આપણે એમાં રાઈ મેથીના દાણા એડ કરવાના છે. જોઈએ આ રીતે સરસથી તમે દાળ વઘારશો ને એટલે સરસ બનશે. ત્યાર પછી આપણે આખું જીરું એડ કરવાનું છે તેમાં.
ત્યાર પછી બધું આપણે ફૂટી જાય ને ત્યાર પછી જો ત્યાર પછી લાલ મરચું પાવડર છે ને તે નાખવાનું છે એમાં આ રીતે. ત્યાર પછી આપણે દાળ છે આપણે જો એક રીતે સરસથી નવી રીતના આપણે બ્લેન્ડર મારીને સરસથી કરી લીધી છે ને તેને આ રીતે એડ કરશું. જો સરસથી સુગંધ પણ આવી રહી છે અને આપણી દાળનો વઘાર પણ સરસથી થયો છે. ત્યાર પછી આપણે બધી દાળ આમાં એડ કરી દેવાની છે આ રીતે, કેમ કે આપણે અમે ચારથી પાંચ વ્યક્તિ મેમ્બર છીએ એટલે એટલી દાળ બનાવી છે. તમે તમારા ઘરમાં મેમ્બર હોય એટલી બનાવતા હોવ છો, પણ આ રીતે બનાવશો ને એટલે સરસથી આપણી દાળ બની જશે. જો ત્યાર પછી હવે આપણે બધા મસાલાને બધું એડ થઈ ગયું છે અને આને હવે છે ને આપણે ઉકળવા દેવાની છે એકદમ સરસથી. એટલે ત્યારે જેમ ઉકળે ને આપણી દાળ એમ સરસથી આપણે મીઠાશ આવે છે. ચાલો આપણે આને છે ને ઉકળવા દઈએ. ત્યાર પછી આપણે જોઈએ આપણા દાળ ભાત સરસથી તૈયાર થઈ ગયા છે. આપણે કઈ રીતે ભાત બનાવ્યા છે, કઈ રીતે દાળ બનાવી છે તે સરસથી અમે રેસીપીમાં બતાવ્યું છે. તો ચાલો હવે દાળને ફૂલ ઉકળવા દઈએ. ચલો હવે આપણે બધા ખડા મસાલાનો સ્વાદ એમાં છે ને બેસી ગયો હોય છે, એટલે આપણે છે ને એને ઝારા વડે બહાર કાઢી લઈએ છીએ, કારણ કે આપણને કોઈ વસ્તુ આપણને ભાતમાં આડી ના આવે તે માટે. જોઈ અમે આ રીતે છે ને બધું એમાં ખડા મસાલા બહાર કાઢી લઈએ અને ત્યાર પછી છે ને એમાં ટોપરાનું ખમણ અને આપણે ધાણા ભાજી એડ કરશું. જોઈએ આપણી દાળ સરસથી ઉકળે છે. ત્યાર પછી તેમાં આપણે ટોપરાનું ખમણ એડ કરવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી એડ કરવાની છે. સરસથી આપણી દાળ તૈયાર છે. આપણે પછી એને એક બાઉલમાં એડ કરી દઈશું. ચાલો
જોઈ લ્યો, આપણા સરસથી દાળ ભાત બની ગયા છે. આપણા રેગ્યુલર દાળ ભાત હોય તે જ આપણે આજે રેસીપી મૂકી છે, પણ અમે કઈ રીતે વઘારી, કઈ રીતે એમાં શું શું વસ્તુ એડ કરી તે તમે ખાસ મારી રેસીપીમાં જોયું છે. તો જરૂરથી તમે મારી રેસીપી બનાવી તે રીતે બનાવજો અને મારી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો જરૂરથી ભૂલતા નહીં, જેથી રોજે રોજ નવી રેસીપીના વિડીયો તમને રોજે જોવા મળે.
તો તમે જોઈ લીધા ને કઈ રીતે બનાવ્યા છે તે આપણે દાળ ભાત. જો આવી રીતે સરસથી ભાત કઈ રીતે બનાવ્યા, દાળનો વઘાર કઈ રીતે કર્યો તે જરૂરથી તમે જોયું છે. તો એ જ રીતે તમે બનાવશો ને તો બે જણ પૂછશે કે વાહ કેવી સરસ દાળ બનાવી. તો જરૂરથી એવી રેસીપી બનાવવા માટે તમે મારા વિડીયો રોજે રોજ જોતા રહેજો. અને હા, મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી કરી દેજો, જેને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજ નવો નવો વિડીયો તમને રોજે રોજ જોવા મળશે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો હવે આપણે આવતીકાલે કંઈક જોશું રેસીપી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.